નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી કાવ્ય તેર પરાજયની જીત તેના વિશે અભ્યાસ કરીશું. તો તેના કવિ છે પ્રહલાદ પારેખ. તો સૌથી પહેલાં આપણે કવિ પરિચય સમજી લઈએ. કવિ પ્રહલાદ પારેખનો જન્મ ભાવનગર ભાવનગરમાં થયો હતો. તેઓના જીવન ઘડતરમાં ભાવનગરની દક્ષિણામૂર્તિ સંસ્થાનો મુખ્ય ફાળો રહ્યો છે. શ્રી નાનાભાઈ ભટ્ટ તેમજ હરભાઈ ત્રિવેદી જેવા શિક્ષણવિદો પાસે તેઓ સંસ્કાર ઘડતર પામેલા. ગુજરાતી કાવ્ય સાહિત્યમાં ઓગણીસો ચાલીસ પછી એમના બારી બહાર કાવ્ય સંગ્રહથી સૌંદર્યાભિમુખ કાવ્યધારા શરૂ થઈ. બારી બહાર સંગ્રહની બીજી આવૃત્તિમાં એમના સરવાણી કાવ્ય સંગ્રહના કાવ્યો સમાઈ લેવાયા છે. પ્રકૃતિ અને માનવપ્રેમના ગીતો તેમજ છંદોબદ્ધ કાવ્યો ઇન્દ્રિયગ્રાહ્ય અભિવ્યક્તિ તેમજ નિરાળી લય સમૃદ્ધિથી વિશેષ ધ્યાનપાત્ર બન્યા છે. ઉમાશંકર જોશીની પ્રસ્તાવનાનો લાભ આ સંગ્રહને મળ્યો છે. રાજકુમારની શોધમાં તેમજ કરુણાનો સ્વયંવર જેવી દીર્ઘ બાળ વાર્તાઓ પણ તેમણે આપી છે. તો આ જે કાવ્ય છે તેનો સાહિત્ય પ્રકાર છે ખંડકાવ્ય. તો આ જે ખંડકાવ્ય છે તેમાં કવિએ રાજા અશોકના મનમાં ચાલતું મંથન નિરૂપ્યું છે. મગધના રાજવી અશોકે કલિંગ પર ચડાઈ કરી જીત મેળવી, પણ એ જીત મેળવવા માટે એમણે ભયંકર માનવ સંહાર કર્યો હતો. જીત પછી રાજા અશોક કેટલાક મશાલચીને લઈ એ સંહારનું દ્રશ્ય પ્રત્યક્ષ જોવા નીકળે છે. સમગ્ર નગરી સ્મશાનમાં પલટાયેલી અને ચારે બાજુ મૃત માનવદેહોને જોઈ તેમનું હૈયું પશ્ચાતાપથી વલોવાઈ ગયું. તલવારની ધારથી મેળવેલી જીતમાં એમને પોતાની જ હાર દેખાઈ. એમને થયું કે જે વિજય માનવીના હૈયા ન જીતી શકે, જેનાથી માનવ માનવ જ મટી જાય, એવી જીત શા કામની? રાજવી અશોકના હૈયામાં કરુણા જાગી. એમણે ધર્મ પાસે એવો આદેશ માગ્યો જેથી એ સમગ્ર જગતમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવી શકે. આ વિચાર મનમાં ઉઠતા જ રાજાના અંતરમાં નવચેતના જાગી અને એમણે શ્રદ્ધાપૂર્વક એ માર્ગને અપનાવ્યો. તો આ ખંડકાવ્યમાં સમ્રાટ અશોકનું મનોમંથન અને એમના મનમાં ઉઠતા ભાવોને છંદ સાથે કવિએ સરસ આપણને સમજાવેલું છે. તો ચાલો હવે આપણે કાવ્ય સમજીએ.
થયું ખતમ યુદ્ધ ને સકલ શોર તેનો શમ્યો, કલિંગ પડ્યું અશોક નૃપ પામ્યો છે જય. ભયંકર હતી લડાઈ સહુ નાદ શાસ્ત્રો તણા, ભયાનક હતા કૃતાંત કરતો તહીં તાંડવ. તો ખતમ એટલે કે પૂરું, સકલ એટલે સઘળું અથવા તમામ અથવા ચારે બાજુ, શોર એટલે કે ઘોંઘાટ, શમવું એટલે કે શાંત પડી જવું, કલિંગ પડ્યું એટલે કે કલિંગ પરાજિત થયું, નૃપ એટલે કે રાજા, પામ્યો એટલે કે પામ્યો, જય એટલે કે જીત, ભયંકર એટલે ભયાનક, નાદ એટલે કે અવાજ, કૃતાંત એટલે યમ, કાળ અથવા તો મૃત્યુ, તાંડવ એટલે શિવનું નૃત્ય, ભયંકર નૃત્ય. અહીંયા એનો અર્થ થશે વિનાશ. તો અહીંયા યુદ્ધ પૂરું થાય છે ને યુદ્ધનો શોર શમી ગયો, કલિંગનગર હાર્યું, અશોક રાજાનો વિજય થયો. લડાઈ ભયંકર હતી. તે સમયે શસ્ત્રોના તમામ અવાજો ભયાનક હતા. ત્યાં મૃત્યુ જાણે તાંડવ કરી રહ્યું હતું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બધાય મધુર સ્વરો જીવનના ગયાતા ડૂબી, પ્રચંડ અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં શમ્યો બહુ દિનો પછી પદપ્રહાર એ તાંડવી, પરાજિત કલિંગમાં ચૂપ કીધી છવાઈ રહી. તો પ્રચંડ એટલે ખૂબ અથવા પુષ્કળ, ગરજતા એટલે ગર્જના કરતા, પદપ્રહાર એટલે પગના પ્રહાર, તાંડવી એટલે કે ભયંકર નૃત્ય, ચૂપ કીધી એટલે કે મૌન અથવા તો શાંતિ. તો યુદ્ધ પૂરું થાય છે તો ત્યારે જીવનના બધા જ મધુર સ્વરો પ્રચંડ યુદ્ધના અતિ ગર્જના કરતા મહાનાદમાં જાણે ડૂબ ડૂબી ગયા. બહુ દિવસો પછી પદપ્રહારનું આ જે તાંડવી નૃત્ય છે એ શમી ગયું. પરાજિત કલિંગ નગરીમાં ચારે બાજુ શાંતિ છવાયેલી હતી. તો ત્યાર પછી આપણે જોઈએ, પરંતુ ચૂપ કીધી એ ભયદ યુદ્ધથી એ હતી, નિરાશ નગરી હતી નયન નીરને ઢાળતી. હતી બિનસહાય એ કરુણ આજ તેની સ્થિતિ, સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલ શિયે પડી. તો અહીંયા આપણે જોઈએ, ભયદ એટલે કે ભય દેનાર, નયન નીર ઢાળવી એટલે કે આંખમાંથી આંસુ સારવા, બિનસહાય એટલે કે અસહાય, કરુણ એટલે કે દયાજનક. તો એ કલિંગ નગરી છે એ હારી ગઈ છે, પરંતુ આ જે યુદ્ધ પછીની સ્થિતિ છે એ કેવી છે? તો આ જે શાંતિ છે એ યુદ્ધથી પણ વધારે ભયાનક હતી. નિરાશ નગરી આંખોમાંથી આંસુ સારતી હતી.
એ અસહાય હતી. આજે એની સ્થિતિ દયાજનક હતી. જાણે કોઈ કોમળ એવી વેલ છે જે મૂળમાંથી ઉખડી ગયેલી હોય એવી એ નગરી આજે લાગતી હતી. તો ત્યાર પછી આપણે જોઈએ, સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલ શિયે પડી, વાગોળે છે વિજય શિબિરે આજ સમ્રાટ તેના. દીપ્તિ તેના નયનમહી છે દર્પ કેરી ભરેલી, જોઉં જાતે વિજય નૃપને સંસ્ફુરે ઉર્મિ એવી, જોઉં જાતે મગધ અસીની ધાર છે તીક્ષ્ણ કેવી. તો અહીંયા સમૂળ એટલે કે મૂળ સહિત, મૃદુ એટલે કે કોમળ, વાગોળવું એટલે કે રટણ કરવું, શિબિર એટલે કે છાવણી, દીપ્તિ એટલે પ્રકાશ અથવા તેજ, નયનમહી એટલે કે આંખમાં, દર્પ એટલે કે અભિમાન, ગર્વ, સંસ્ફુરે એટલે કે એકાએક સૂઝે, ઉર્મિ એટલે લાગણી, અસી એટલે તલવાર, તીક્ષ્ણ એટલે ધારદાર. તો આજે સમ્રાટ અશોક તેની છાવણીમાં એમના વિજયનું રટણ કરી રહ્યા છે. એમની આંખોમાં અભિમાનનું તેજ ભર્યું છે. એકાએક રાજાના મનમાં એવી લાગણી સ્ફુરે છે કે હું જાતે જઈને જોઉં, હું જાતે જઈને એ જોઉં કે મગધ દેશની તલવારની ધાર કેવી તીક્ષ્ણ છે, એવું એ અશોકના મનમાં એવી સ્ફુરણા જાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ભાગમાં જોયું કે અશોક મગધ દેશનો પરાક્રમી રાજા હતો. એણે કલિંગ પર ચડાઈ કરી અને યુદ્ધમાં જીત મેળવી, પણ કલિંગ નગરી છે એ સ્મશાનમાં ફેરવાઈ ગઈ. તો શરૂઆતમાં તો અશોક રાજાના મનમાં વિજયનો ગર્વ હતો કે ચાલ હું જાતે જ જઈને જોઉં કે મારી જે તીક્ષ્ણ ધાર છે, મગધ દેશની જે તલવાર છે એ કેવી તીક્ષ્ણ છે. Thank you.